ચાણક્ય એકેડમીમાંથી મહેસાણાથી મહેશભાઈ પટેલ સર આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબનો પરિચય તો બધાને તમને ખબર જ હશે, યુટ્યુબમાં જોતા પણ હશો. મેથ્સ અને રિઝનિંગની અંદર લોજિક મેથ્સ અને રિઝનિંગની અંદર લોજિક ગુરુ કહેવાય છે. અને અત્યારે કોમ્પિટિશનના જમાનાની અંદર જોઈએ તો મેથ્સ એન્ડ રિઝનિંગ ઉપર વધુ ભાર મૂકવામાં આવે છે અને તૈયારી એના ઉપર ભાર મૂકેલો છે. ઇંગ્લિશનું પણ છે. તો તમારે કોઈ પણ ક્વેરી હોય તો આપણી વચ્ચે સાહેબ છે, આપણને લાવો મળ્યો છે. ખરેખર આપણે સૌભાગ્યની બાબત કહેવાય કે આપણી વચ્ચે સાહેબ આવ્યા છે અને ટૂંક જ સમયની અંદર આપણે અહીંયા એકેડેમિક ચાલુ કરવાના છે સાહેબ. તો એના માટે સાહેબ આવ્યા છે, બધાએ સાથ સહકાર આપ્યો છે. તમે લોકો અહીંયા આવ્યા છો એ બદલ શેઠ શ્રી એ જી પટેલના પ્રિન્સિપલ તરીકે હું દરેકને આવકારું છું, welcome કરું છું, સરને પણ welcome કરું છું. અને અત્રે ઉપસ્થિત આપણે લાઇબ્રેરીના રમેશભાઈ સાહેબને પણ હું સ્વાગત કરું છું, સ્ટાફનું પણ સ્વાગત કરું છું અને તમારા વિદ્યાર્થી ભાઈ બહેનો દરેકનું અહીંયા અત્રે સેમિનારની અંદર દિલથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. હવે આપણે જ્યારે ભારતીય સંસ્કૃતિ મુજબ કોઈ પણ મહેમાન આવે ત્યારે મહેમાન એ ભગવાનનું સ્વરૂપ કહેવાય છે, બરોબર? તો આપણે એમને સ્વાગત કરીશું, શાલ ઓઢાડી અને સ્વાગત કરીશું. રમેશભાઈ સાહેબને હું વિનંતી કરીશ કે સાહેબનું સ્વાગત કરે શાલ ઓઢાડીને. ખૂબ સરસ. તાળીઓ પાડો. Welcome sir.
અને આપણી વચ્ચે જે સમગ્ર સેમિનારની અંદર મહત્વનું જે એમણે આયોજન કરવામાં આપણને સાથ આપ્યો છે એવા ભરતભાઈ ચૌધરી પણ આપણે અહીંયા કૃષ્ણા વેબસાઇટમાંથી અવેલેબલ અહીંયા છે, હાજર જ છે, તો એમનું પણ આપણે સ્વાગત કરીશું. Welcome છે ભરતભાઈ તમારું, સ્ટેજ ઉપર આવી જાઓ. Welcome. બાબરાભાઈને વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરશે. સારું ઉડાડીને સ્વાગત કરીશું આપણે. સરસ, ખૂબ સરસ.
આમાં કોઈ આવતો નથી.
હવે આપણી સરકારી પુસ્તકાલય લાખણીમાંથી રમેશભાઈ સાહેબ પણ આવેલા છે અને એમના વિદ્યાર્થીઓ પણ જે લાઇબ્રેરીમાંથી છે અહીંયા આવેલા છે, એમનો પણ ખૂબ સાથ સહકાર રહેલો છે આપણે, તો એમનું પણ આપણે સ્વાગત કરીશું. ભાવનાબેનને વિનંતી કરીશ કે રમેશભાઈ સાહેબનું સ્વાગત કરશે. Welcome સાહેબ. હવે આપણે વધુ સમય ન લેતા હવે સાહેબને હું વિનંતી કરીશ કે આપને જે માર્ગદર્શન આપવાનું છે પીએસઆઈને એ કોન્સ્ટેબલને રિલેટેડ, તો એમને વિનંતી કરીશ કે તમને સંબોધન આપશે. Welcome sir.
ચલો ભાઈ, સ્ટાર્ટઅપ કરી દઈએ આપણે સીધું લેક્ચર. તમને ખ્યાલ જ છે કે મેઇન વસ્તુ અત્યારે કોઈ પણ ભરતી માટે ગણિત અને રિઝનિંગ છે. તમે કોઈ ટોપિકથી આપણે શરૂઆત કરીએ તો આજનો ટોપિક એકદમ સિમ્પલ જ લઈએ. અને પહેલી છેલ્લી વસ્તુ, આજની તારીખ લખી દો. પીએસઆઈ તો કોન્સ્ટેબલની અંદર એક બે માર્ક્સના સવાલો તમને જોવા મળશે. ક્લિયર ભાઈ? તમે જેટલું બેસી શકશો, તમારી તાકાત છ કલાક બેસવાની છે, છ કલાક સુધી ચાલશે. ક્લિયર? તમે ઊભા નહીં થઈ શકો. ઓકે, મને છોડીને તમે જઈ નહીં શકો. કારણ શું કે તમને અહીંયા લેક્ચરમાં એ રીતે પીરસવામાં ખાસ આવશે. ચલો, આપણે ટોપિકની શરૂઆત કરી દઈએ. પહેલા જે વાતો કરી એ વાતો કરી લીધી ભાઈ, થઈ ગઈ. એમ પહેલા તો રિલેક્સ મોડ ઉપર આવી જાઓ. ઓકે, બહુ આમ પેલા ભણવા બેઠા હોય એમ નહીં, આમ નોર્મલ મોડ ઉપર આવી જાઓ. આ કોમ્પિટેટિવ એક્ઝામ છે. કઈ એક્ઝામ છે ભાઈ?
જેની અંદર માઇન્ડનું જ વર્ક છે. ઓકે, ચલો અહીંયા બેટા હું કહું ત્યારે જ લખવાનું છે, એડવાન્સ લખવાનું કંઈ નથી. ઓકે, પીએસઆઈ માં સો ગુણનું મેસેજ લઈને છે. બે હજાર સત્તરમાં પ્રિલિમ અને મેન્સ લેવાતો એની અંદર એક સવાલ લખું છું. માની લો આ એક સવાલ એક જ પૂછાયેલો સવાલ છે, મેં એ જ લખ્યો છે, બરાબર ખાલી જગ્યા. ક્લિયર? એક હજાર એકસો અગિયાર ગુણ્યા એક હજાર એકસો અગિયાર બરાબર ખાલી જગ્યા. ઓકે, જો આની અધર્સમાં હવે ઘણા લોકો કહે સાહેબ આ તો અમને ફાવે, આની અધર્સમાં સ્ટાફ સિલેક્શનમાં એમાં આ રીતના પણ સવાલ જોવા મળે છે, અગિયાર હજાર એકસો અગિયાર ગુણ્યા એકસો અગિયાર. ક્લિયર ભાઈ? વીસ સેકન્ડ ત્રીસ સેકન્ડમાં જવાબ લાવવાનો હોય છે. એટલે હું જે કહેવા માંગુ છું ભાઈ, એક વસ્તુ આવડે બીજી ના આવડે એવી વાત નહીં. ઓકે, અને પહેલી વસ્તુ કે ભાઈ આ સવાલનો જવાબ લાવો છે, સેકન્ડમાં જવાબ લાવો છે. ચલો ટ્રાય કરજો ભાઈ, ઘણા લોકોને આવી જશે. એક હજાર એકસો અગિયાર ગુણ્યા એક હજાર એકસો અગિયાર કોઈ પણ રીતે તમને આવડતું હોય તો એ પણ તમે પ્રદર્શિત કરી શકો છો. ટૂંકમાં અને બીજી ભાષામાં કહીએ તો સાહેબ આ સવાલ શું પૂછ્યો છે? એક હજાર એકસો ને અગિયાર નો વર્ગ. તમે જ્યારે અહીંથી નીકળશો ત્યારે એકસો ત્રેવીસ પોઈન્ટ પાંચસો સત્તાવન નો વર્ગ હશે તો પણ તમે કરી શકશો. ઓકે, એટલે એ બાબતે કોઈ ટેન્શન લેવાનું છે નહીં.
Sir,
ચલો આવી ગયો જવાબ ભાઈ.
Yes.
કેટલા જણ આવ્યા શું કરશે? ક્લિયર? કેટલો આવ્યો બોલો? One two three four three two one.
Three, two, one.
Okay, ચલો તો ચલો આનો જવાબ કેવી રીતના આવ્યો? તો તમારે કંઈ કરવાનું નહોતું. અહીંયા તમારે બહુ જ ખાસ કાળજી રાખી. આ પીએસઆઈ ની અંદર બે હજાર સત્તર પીએસઆઈ નું મેથ્સનું પેપર જોયું તો બકા આ જે નંબર છે એક અને નવ, એના પર આખું ગણિત બનેલું છે. એક અને નવ ઉપર શું બનેલું છે? આખું ગણિત. ઓકે, એટલે પહેલા દર કાઢી નાખો, ગણિત ના આવડે, ગણિત જ આવડે આપણને. ઓકે, તો જો અહીંયા બધા દેખાય છે ચાર એકડા સામે કેટલા એકડા છે ભાઈ? ચાર.
ચાર,
તો આપણે કઈ કરવાનું નહીં, સિમ્પલ લેંગ્વેજ બોલો. એક બોલો, બે, ત્રણ, ચાર.
બે, ત્રણ, ચાર,
ક્લિયર ભાઈ? હવે નીચે ઉતરી જાઓ, બોલો થ્રી ટુ વન.
ત્રણ, બે,
ઓકે, આ જવાબ ક્લિયર. હવે માની લો સવાલ આવો હોય અગિયાર હજાર એકસો અગિયાર ગુણ્યા અગિયાર હજાર એકસો અગિયાર, તો શું કરાય બોલો? હેલો ફરીથી બોલો, શું કરાય? પાંચ સામે પાંચ છે, બોલો શું કરાય? બોલો વન ટુ, બોલતા રહેવાનું છે ભાઈ, બોલતા રહેવાનું છે. ઓકે, બોલવાથી શું થશે? તમારા અંદર નવો વિચાર પેદા નહીં થાય. ઓકે, મતલબ તમે બોલતા હશો કે એક્ટિવિટી છે ને એક્ટિવિટીથી માઇન્ડની અંદર કોઈ નવો વિચાર પેદા નહીં થાય. બોલો કેટલા? પાંચ સામે પાંચ, બોલો વન ટુ થ્રી ફોર ફાઈવ. હવે બોલો ફોર થ્રી ટુ વન. બોલો, કેટલા જણને ક્લિયર થઈ ગયું ભાઈ? ફાઇનલ? ઓકે સાહેબ, બોલતા નહીં યાર, બોલવું જરૂરી છે ને ભાઈ. ઓકે, બોલશો તો જ કંઈક ના કંઈક કામ થઈ લાગશે. ઓકે, ચલો, તો હું તમને બે સવાલ આપું. ચલો, ઝડપીમાં ઝડપી, હવે આટલી લખવાની એટલી જરૂર નથી, બરોબર? પણ સાહેબ નોટ ડાઉન કરતું રહેવું જરૂરી છે અમુક વસ્તુ. ચલો, અગિયાર હજાર એકસો અગિયાર ગુણ્યા એક હજાર એકસો અગિયાર, મને આનો જવાબ આપવાનો છે. અગિયાર હજાર એકસો અગિયાર ગુણ્યા અગિયાર એક હજાર એકસો અગિયાર. ચલો, પહેલા તો તમે નોટ ડાઉન કરશો, આટલી વસ્તુ નોટ ડાઉન કરશો કે ભાઈ પહેલા આનો જવાબ નહીં લાવો તમારે. પહેલા મોઢે અગિયાર હજાર એકસો અગિયાર ગુણ્યા અગિયાર હજાર એકસો અગિયાર નો જવાબ લઈ દો, એકસો અગિયાર ગુણ્યા એકસો અગિયાર નો જવાબ લઈ દો, અગિયાર ગુણ્યા અગિયાર નો જવાબ લઈ દો. ભાઈ, આ પહેલા ત્રણના જવાબ લઈ દો. ત્રણના જવાબ આવી જાય પછી હું વાત કરું છું. ચોપડો પેન દરેક જણ લાયા છો ભાઈ? કેટલા જણા પાસે નથી? હાથ ઊંચા કરશે. ચોપડો નથી, પેન પણ નથી. ઓકે, તો આજુબાજુથી કાગળ લઈ લો, મળશે કાગળ આજુબાજુથી. અને જેની પાસે પેન હોય પેન આપી દો. તમે નહીં લાવો બધા? ઓકે, બધા બે પેજ આપી દે, પાછળ ચાર પાંચ પેજ આપી દે. આજુબાજુથી હેલ્પ લઈ લેવાની. વિદ્યાર્થી કાળમાં ચોપડો અને પેન આપણું ઓક્સિજન સિલિન્ડર છે ભાઈ. ઓકે, મને ખાલી આ ત્રણ પ્રશ્નનો આપણે નોર્મલી જવાબ આપો. એક વખત જવાબ આવી જાય, નોર્મલી સિસ્ટમથી આપણે જે સિસ્ટમ આપી સિસ્ટમને પ્રોવાઈડ કરી જવાબ લાવવાના છે. ઉતરે ના, પહાડ ચડ્યા ઉતરે ના. શું કહેવા માંગુ છું? જુઓ, આગલી સ્લાઇડમાં જુઓ ભાઈ, આગલી સ્લાઇડમાં જુઓ, કેટલા આંકડા થાય? ચાર સામે કેટલા આંકડા? ચાર. તો શું કર્યું? One two three four. હવે નીચે ઉતરો, થ્રી ટુ વન. ઓકે, હવે ખ્યાલ આવ્યો? પહેલા તો આખું ચેકી નાખો અને જવાબ લાવવાનો ટ્રાય કરો. અને બોલ બોલતા હશો તો જ તમારું કેલિબર કામમાં આવશે. ચલો ભાઈ, હવે ચોપડો પેન આવી ગઈ દરેક જોડે. એટલે પેન પેન કેટલા જણા પાસે નથી ભાઈ? બાબા આવી ગયું બધા? કોને આપી એને? આપો, લે એને, એની બાજુ આવો, આપો ને પેન એને. ચલો, પેન કેટલી કેટલા જણા પાસે બે છે? એક પેનનું દાન કરજો જરા, હાલ તમને પાછું આપવામાં આવશે. પેન કોઈની પાસે ડબલ છે બેટા? યસ. ચલો, ઓકે, ચલો, જવાબ આવી ગયો પહેલાનો ભાઈ? કેટલો આવ્યો બોલો? One two three four five four three two one. ચલો, આનો જવાબ બોલો. One two three two one. ચલો, આનો બોલો. One two.
અગિયાર નો વર્ગ દરેક જણ જાણીએ છીએ એકસો ને. હવે માની લો બે હજાર સત્તર માં પૂછાયેલા પ્રશ્ન બે હજાર છવ્વીસ માં પીએસઆઈ માં કે કોન્સ્ટેબલમાં પૂછવો છે. ક્લિયર? અને ખાસ પરીક્ષા તૈયારી કરતા તો આગળના પાંચ થી સાત વર્ષના પેપરો તમને ખ્યાલ હોવા જોઈએ. ક્લિયર? કે ભાઈ, આપણી પરીક્ષામાં શું શું પૂછાઈ ગયું છે, કયા કયા ટોપિક્સ પૂછાઈ ગયા છે, એ તમામ વસ્તુનો ખ્યાલ આવવો જોઈએ. ચલો, તો અહીંયા હું એક નવો સવાલ આપું છું તમને. અગિયાર હજાર એકસો અગિયાર ગુણ્યા એકસો અગિયાર, મેં આ સવાલ આપ્યો. ચલો, આનું કેલ્ક્યુલેશન કરો, ટ્રાય કરો. એસએસસી જીડી જે કોન્સ્ટેબલ રિલેટેડ એક્ઝામ છે ને, તો એ જીડી આપેલી હોય, જીડી નું ફોર્મ ભરેલું છે? કેટલા જણે ભરેલું છે? આ ઊંચા કરો. જીડીના દરેકે દરેક સેશનમાં પ્રશ્ન જોવા મળે છે. જીડીના દરેકે દરેક સેશનમાં આગળના પેપરો પ્રીવિયસ યરના કેટલા મળશે ખબર? એક સેશન લેવો છે, ચોત્રીસ પેપર મળશે. આવી પાંચ પરીક્ષા લેવા છે, નવસો પેપર છે. અને હું એમાંથી કહું છું, એક ગાડીને એક પેપરના સવાલ જોવા મળ્યો છે. એક અગિયાર હજાર એકસો અગિયાર ગુણ્યા એકસો અગિયાર કરવાના છે અને વીસ સેકન્ડમાં જવાબ લાવવાનો હોય છે. આવી ગયો જવાબ? બોલો.
કરી ગયો.
ચલો, હવે જુઓ, આપણે જવાબ લાવતા શીખીએ. પહેલા આવું શીખવું જરૂરી છે ને ભાઈ. ચલો, પેલા એમાં શું હતું? જેટલા અહીંયા હતા એટલા જ પેલી બાજુ હતા. આવો પ્રયત્ન ના કરો.
નમસ્તે. આપણી આર્ટ્સ કોલેજ એજી પટેલ આર્ટસ કોલેજ લાખણીની અંદર ગઈકાલે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આપણે ચાણક્ય એકેડેમી મહેસાણાથી મહેશભાઈ પટેલ સાહેબ આવ્યા હતા. મેથ્સ અને રિઝનિંગના લોજિક ગુરુ એવા કહેવામાં આવે છે. એની અંદર આપણી શાળાની અંદર વિવિધ પ્રોફેસરગણ, વિદ્યાર્થી મિત્રો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું આયોજન ભરતભાઈ ચૌધરી, જે કૃષ્ણા ઓફસેટમાંથી આવે છે, એમણે કરેલું હતું. પત્રકારમાં સુરેશભાઈ પુરોહિત પણ હાજર હતા અને બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો, વિદ્યાર્થીઓએ. અને એની અંદર મેથ્સ અને રિઝનિંગની અંદર ઘણી બધી એવી શોર્ટકટ ટ્રીકો જે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર આવે છે એ અમને શીખવા મળે અને ખૂબ સરસ સેમિનારનું આયોજન રહ્યું હતું અને અંતે આભાર વિધિ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
Thank you.